ગુજરાતના બનાસકાંઠાના ડીસામાં એક ઈ બાઇક જોય કંપનીમાં જ્યારે ગ્રાહક બેટરીને ચાર્જ કરતો હોય છે તેવા સમયે તેના ઘરમાં જાણે બોમ્બ બ્લાસ્ટ થયો તે પ્રકારે ધડાકો થાય છે. ચોતરફ નાસભાગ અને હવામાં આગના ગોટે ગોટા. આ ઘટના ઘટી છે ડીસાના બજરંગનગરમાં અને બેટરી બ્લાસ્ટ થઈ છે તેવા સમયે કે જ્યારે આ ઈ બાઇક ચલાવનાર જે માલિક હતા તેઓની દીકરી સ્પોર્ટ ક્લબ ખાતે જઈ રહ્યા હતા. જોકે તે દરમિયાન તેઓએ સૌપ્રથમ બેટરી ચાર્જિંગમાં કરવા મૂકી હતી. નસીબ જો કે આજ જે ઈશ્વરીય વરદાન કહી શકાય તે પ્રમાણે એ વખતે તેઓ જે બાઇક હતું તે તેનાથી દૂર હતા અને બાઇકની જે બેટરી હતી તે ચાર્જિંગમાં હતી. ઘરમાં જ ગેલેરીમાં આ બેટરી બેટરી તે બાદ ધડાકાભેર ફૂટી હતી અને અફરાતફરી બાદ ખાસ કરીને આગ પર સ્થાનિકોએ કાબૂ મેળવ્યો છે. આ ઘટના ઘણી સૂચક છે. ઈ બાઇકનો ઉપયોગ ખાસ કરીને પ્રદૂષણના એક સંભવિત ઉકેલમાંનો એક છે. પેટ્રોલ અને ડીઝલ વાહનોમાં વધુ સારા વિકલ્પ એવા ઇલેક્ટ્રિક વાહનો જ્યારે પ્રદૂષણની અસરનો સામનો કરવાની અને તેના મોટા પ્રમાણમાં ઓછી કરવાની વાત આવે ત્યારે ઘણા ઉપયોગી નીવડી શકે છે. જોકે બાઇકમાં કદાપી સમસ્યા ન ઉદ્ભવે તેમ શક્ય નથી. ઈ બાઇકમાં આગ લાગવા જેવી ઘટનાઓને કારણે બાઇક આ પ્રકારના જે બાઇકો છે તેની સુરક્ષા પર સવાલ ઉઠવા પામ્યા છે. ત્યારે ઈ બાઇકમાં આગ કેમ લાગે છે તેનું મુખ્ય કારણ છે બેટરીમાં જ્યારે આગ લાગે છે તેના મુખ્ય કારણમાં ટુડે ગુજરાતી ન્યૂઝે સંશોધન કર્યું છે તેમાં લિથિયમ આયન બેટરી અથવા લી આયન તરીકે વધુ જાણીતી બેટરી તે આજે ઉપયોગમાં લેવામાં આવતી બેટરીનો આ સૌથી સામાન્ય બેટરી પ્રકારમાંની એક છે. જેવા આ બેટરીનો ઉપયોગ મોબાઈલ ફોન અને લેપટોપ જેવા લગભગ તમામ ઇલેક્ટ્રોનિક ઉપકરણોમાં કરવામાં આવે છે. લી આયન બેટરી તેમની ટકાઉ અને ઉચ્ચ ક્ષમતા અને લાઈફ લાઈફ જે સાયકલ છે, લાંબી લાઈફ સાયકલને કારણે પસંદ કરવામાં આવે છે. જોકે ઊંચા તાપમાનની સ્થિતિમાં તેમાં સમસ્યાઓ ઉદ્ભવતી હોવાનું પણ જાણવા મળ્યું છે. લી આયન બેટરીમાં એક લિક્વિડનો જે એક પ્રકારનો ઇલેક્ટ્રોનિક ફ્લુઇડ છે તેનો ઉપયોગ થાય છે. તેની અત્યંત જ્વલનશીલ પ્રકૃતિને કારણે આ પ્રવાહી ઊંચા તાપમાનમાં વ્યાજ પામે છે, જે બેટરીના આયુષ્ય પર અસર કરે છે. આને કારણે બેટરીમાં આગ લાગવાની સંભાવના પણ વધી જાય છે અને આને કારણે જ બેટરીમાં આગ લાગવાની સંભાવના પણ મોટો એક ખુલાસો થયો છે. અને ખાસ કરીને બેટરીમાં આ પ્રકારની જે બેટરીઓ ઇલેક્ટ્રિક બાઇકમાં વપરાય છે તેમાં સમસ્યાઓના કારણે ઈ બાઇક્સમાં આગ લાગવાના પાછળના આ મુખ્ય કારણ તરીકે તેને વર્ણવવામાં આવે છે. આ ડીસાની જે ઘટના છે એ ક્યાંક ને ક્યાંક આ જે આગ લાગી છે, જોય કંપનીનું બાઇક છે અને ટુડે ગુજરાતી ન્યૂઝે ગ્રાઉન્ડ રિપોર્ટ કર્યો છે. આ પ્રકારના અકસ્માતોમાં ખરેખર શું કાળજી લેવી જોઈએ, શું છે આખી ઘટના, જેના માલિક હૃદય કંપાવતી આ ઘટના છે. જોકે જાનહાનિ ટળી છે એ ઈશ્વરનો સંકેત છે. શું કહી રહ્યા છે માલિક, આવો જોઈએ.
સુવિધા ક્યાંક દુવિધા બનતી હોય છે. જૂના સમયમાં દાયકાઓ પહેલાં ચેતક અને તે પ્રકારના સ્કૂટરો હતા, એક્સિલેટર મારો અને સ્કૂટર ભાગતા હતા, નાની બેટરી હતી, જોખમ ઓછું હતું, જોકે સુવિધા ઓછી હતી. યુગ બદલાયો, સંસાધનો બદલાયા, ટેકનોલોજી આવી છે અને તે રીતે હવે ઇલેક્ટ્રોનિક સ્કૂટરો આવ્યા છે. જોય કંપનીનું સ્કૂટર અને આપ જોઈ રહ્યા છો, મારા કેમેરામેન બતાવી રહ્યા છે, આ ભડકે બળ્યું છે તેઓનું જે ઉપકરણ એટલે કે બેટરી હતી. ઇલેક્ટ્રોનિક બાઇક એટલે કે તમારું ઈંધણ બચશે, પેટ્રોલ બચશે અને આ ફાયદો થશે તે મોટી ગુલબાંગો આપતી કંપનીઓ. કંપનીઓનો દાવો છે કે અમારું જે આ પ્રોડક્ટ છે એ એકદમ સુરક્ષિત છે, આ સુરક્ષિત પ્રોડક્ટ વાપરો અને લોકો લલચાતા હોય છે. જાહેર ખબરોનો મારા વચ્ચે લોકોને ક્યાંક ને ક્યાંક ઈંધણ બળતણમાં ફાયદાની પણ વાત હોય છે. ત્યારે આપણી સાથે આવા જ એક જે માલિક છે તે જોડાયા છે કે જેઓએ જોય કંપનીનું એક મોપેટ લીધું હતું.
હાજી સાહેબ.
શું કિંમત હતી અને કંપનીનો કેવો દાવો હતો?
સાહેબ, આજથી દોઢ વર્ષ પહેલાં આ મોપેડ મેં છોતેર હજારમાં ખરીદ્યું હતું અને તેમનો દાવો હતો કે એકદમ સુરક્ષિત છે અને ટીનેજર એજ માટે કરીને આ બનાવેલી વસ્તુ છે, જે પાંત્રીસથી વધારે સ્પીડે ચાલે નહીં અને બેટરી બી એની ફૂલ સેફ્ટીવાળી છે અને ત્રણ વર્ષની બેટરીની વોરંટી આપેલી હતી. અને એમને કહેલું હતું કે બેથી અઢી કલાકમાં બેટરી ચાર્જ ફૂલ થઈ જશે. અમે છતાં બી બેટરી નીકાળી અને સાંજના સમયે ઠંડુ વાતાવરણ હોય ત્યારે જ બેટરી ચાર્જ કરતા હતા. અને મારી બેબલીને ગઈકાલે સ્પોર્ટ્સ ક્લબ રમવા જવાનું હતું, એના માટે કરીને એને બેટરી ગાડીમાં લગાવી અને ગાડી ચાલુ કરવાની કોશિશ કરી, પણ એને ગાડી ચાલુ થઈ નહીં. ભગવાનના સદનસીબે એને બેટરી પાછી નીકાળી અને ઘરની ગેલેરીમાં મૂકી દીધી અને થોડીક જ વારમાં બેથી પાંચ મિનિટમાં એ બેટરી મોટા ધડાકા સાથે બ્લાસ્ટ થઈ ગઈ. મારી નમ્ર નિવેદન છે કે આવી દરેક કંપનીઓ પ્રત્યે કડક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને એમની આરએનડી ટીમ એની પ્રોપર તરીકે જાંચ કરી અને માર્કેટના અંદર આવા વ્હીકલ લોન્ચ કરે, જેથી કોઈ બી પ્રકારનું મોટી જાનહાનિ, મોટું નુકસાન ટાળી શકાય.
જ્યારે આ પ્રકારની પ્રોડક્ટો બનતી હોય છે ત્યારે આ ઇલેક્ટ્રિક ઉપકરણો ખરેખર શું કોઈ જીવને જોખમ થાય અને જે જે ચલાવે છે આ બાઇકો તેઓના સુરક્ષા લગતી બાબતોનું કઈ એજન્સી અથવા સરકાર વતી શું કોઈ ધ્યાન અપાય છે કે નહીં, અથવા અપાય છે તો શું કરા આવા આ પ્રકારના બનાવો બનતા હોય છે? સવાલો ઉઠવા પામી રહ્યા છે. બોમ્બ બ્લાસ્ટ થયો, જી હા, બોમ્બ બ્લાસ્ટ થયો તે પ્રકારની બેટરીનો ધડાકો, બજરંગનગરની આ ઘટના, ડીસા બનાસકાંઠા પ્લેસ ગુજરાત. અને જોય કંપની પર સવાલો ઉઠવા પામ્યા છે. જોય કંપની જ નહીં, માત્ર ઇલેક્ટ્રિક બાઇકો બનાવતી, ઉત્પાદિત કરતી તમામ કંપનીઓ માટે આ લાલબત્તી સમાન કિસ્સો છે અને ખરીદનાર ગ્રાહકો માટે સૌથી મોટું જોખમ કહી શકાય. જોય કંપનીનો આ બેટરી, જો કદાચ આ બેટરી ચાર્જિંગમાં હોત, પરંતુ માની શકાય કે કદાચ એ બાળકી આ બેટરી લગાવી અને મોટરસાઇકલ, આ મોપેડ ચલાવી જો જતી હોત તો ચોક્કસથી બાળકીએ પણ પોતાનું ધડાકાભેર થયેલા આ બ્લાસ્ટમાં જીવ ગુમાવવો પડોત. સવાલો ઉઠવા પામી રહ્યા છે.
ત્યારે સરકારે આ પ્રકારની ઇલેક્ટ્રિક પ્રોડક્ટ બનાવતી કંપનીઓ મોનિટરિંગ કરી, થર્ડ પાર્ટી મોનિટરિંગ ખાસ કરવું પડશે કે શું તેઓની પ્રોડક્ટ કેટલા પ્રકારની સુરક્ષિત છે. ડીસાનો થયેલો આ બ્લાસ્ટ ઘણું બધું કહી જાય છે. સરકારે અને ગ્રાહકોએ ચેતવાની જરૂર છે. Naresh Parmar, today Gujarati news. ગુજરાતના બનાસકાંઠાના ડીસામાં એક ઈ બાઇક જોય કંપનીમાં જ્યારે ગ્રાહક બેટરીને ચાર્જ કરતો હોય છે તેવા સમયે તેના ઘરમાં જાણે બોમ્બ બ્લાસ્ટ થયો તે પ્રકારે ધડાકો થાય છે. ચોતરફ નાસભાગ અને હવામાં આગના ગોટે ગોટા. આ ઘટના ઘટી છે ડીસાના બજરંગનગરમાં અને બેટરી બ્લાસ્ટ થઈ છે તેવા સમયે કે જ્યારે આ ઈ બાઇક ચલાવનાર જે માલિક હતા તેઓની દીકરી સ્પોર્ટ ક્લબ ખાતે જઈ રહ્યા હતા. જોકે તે દરમિયાન તેઓએ સૌપ્રથમ બેટરી ચાર્જિંગમાં કરવા મૂકી હતી. નસીબ જો કે આજ જે ઈશ્વરીય વરદાન કહી શકાય તે પ્રમાણે એ વખતે તેઓ જે બાઇક હતું તે તેનાથી દૂર હતા અને બાઇકની જે બેટરી હતી તે ચાર્જિંગમાં હતી. ઘરમાં જ ગેલેરીમાં આ બેટરી બેટરી તે બાદ ધડાકાભેર ફૂટી હતી અને અફરાતફરી બાદ ખાસ કરીને આગ પર સ્થાનિકોએ કાબૂ મેળવ્યો છે. આ ઘટના ઘણી સૂચક છે. ઈ બાઇકનો ઉપયોગ ખાસ કરીને પ્રદૂષણના એક સંભવિત ઉકેલમાંનો એક છે. પેટ્રોલ અને ડીઝલ વાહનોમાં વધુ સારા વિકલ્પ એવા ઇલેક્ટ્રિક વાહનો જ્યારે પ્રદૂષણની અસરનો સામનો કરવાની અને તેના મોટા પ્રમાણમાં ઓછી કરવાની વાત આવે ત્યારે ઘણા ઉપયોગી નીવડી શકે છે. જોકે બાઇકમાં કદાપી સમસ્યા ન ઉદ્ભવે તેમ શક્ય નથી. ઈ બાઇકમાં આગ લાગવા જેવી ઘટનાઓને કારણે બાઇક આ પ્રકારના જે બાઇકો છે તેની સુરક્ષા પર સવાલ ઉઠવા પામ્યા છે. ત્યારે ઈ બાઇકમાં આગ કેમ લાગે છે તેનું મુખ્ય કારણ છે બેટરીમાં જ્યારે આગ લાગે છે તેના મુખ્ય કારણમાં ટુડે ગુજરાતી ન્યૂઝે સંશોધન કર્યું છે તેમાં લિથિયમ આયન બેટરી અથવા લી આયન તરીકે વધુ જાણીતી બેટરી તે આજે ઉપયોગમાં લેવામાં આવતી બેટરીનો આ સૌથી સામાન્ય બેટરી પ્રકારમાંની એક છે. જેવા આ બેટરીનો ઉપયોગ મોબાઈલ ફોન અને લેપટોપ જેવા લગભગ તમામ ઇલેક્ટ્રોનિક ઉપકરણોમાં કરવામાં આવે છે. લી આયન બેટરી તેમની ટકાઉ અને ઉચ્ચ ક્ષમતા અને લાઈફ લાઈફ જે સાયકલ છે, લાંબી લાઈફ સાયકલને કારણે પસંદ કરવામાં આવે છે. જોકે ઊંચા તાપમાનની સ્થિતિમાં તેમાં સમસ્યાઓ ઉદ્ભવતી હોવાનું પણ જાણવા મળ્યું છે. લી આયન બેટરીમાં એક લિક્વિડનો જે એક પ્રકારનો ઇલેક્ટ્રોનિક ફ્લુઇડ છે તેનો ઉપયોગ થાય છે. તેની અત્યંત જ્વલનશીલ પ્રકૃતિને કારણે આ પ્રવાહી ઊંચા તાપમાનમાં વ્યાજ પામે છે, જે બેટરીના આયુષ્ય પર અસર કરે છે. આને કારણે બેટરીમાં આગ લાગવાની સંભાવના પણ વધી જાય છે અને આને કારણે જ બેટરીમાં આગ લાગવાની સંભાવના પણ મોટો એક ખુલાસો થયો છે. અને ખાસ કરીને બેટરીમાં આ પ્રકારની જે બેટરીઓ ઇલેક્ટ્રિક બાઇકમાં વપરાય છે તેમાં સમસ્યાઓના કારણે ઈ બાઇક્સમાં આગ લાગવાના પાછળના આ મુખ્ય કારણ તરીકે તેને વર્ણવવામાં આવે છે. આ ડીસાની જે ઘટના છે એ ક્યાંક ને ક્યાંક આજે આગ લાગી છે, જોય કંપનીનું બાઇક છે અને ટુડે ગુજરાતી ન્યૂઝે ગ્રાઉન્ડ રિપોર્ટ કર્યો છે. આ પ્રકારના અકસ્માતોમાં ખરેખર શું કાળજી લેવી જોઈએ, શું છે આખી ઘટના, જેના માલિક હૃદય કંપાવતી આ ઘટના છે. જોકે જાનહાનિ ટળી છે એ ઈશ્વરનો સંકેત છે. શું કહી રહ્યા છે માલિક, આવો જોઈએ. સુવિધા ક્યાંક દુવિધા બનતી હોય છે. જૂના સમયમાં દાયકાઓ પહેલાં ચેતક અને તે પ્રકારના સ્કૂટરો હતા, એક્સિલેટર મારો અને સ્કૂટર ભાગતા હતા, નાની બેટરી હતી, જોખમ ઓછું હતું, જોકે સુવિધા ઓછી હતી. યુગ બદલાયો, સંસાધનો બદલાયા, ટેકનોલોજી આવી છે અને તે રીતે હવે ઇલેક્ટ્રોનિક સ્કૂટરો આવ્યા છે. જોય કંપનીનું સ્કૂટર અને આપ જોઈ રહ્યા છો, મારા કેમેરામેન બતાવી રહ્યા છે, આ ભડકે બળ્યું છે તેઓનું જે ઉપકરણ એટલે કે બેટરી હતી. ઇલેક્ટ્રોનિક બાઇક એટલે કે તમારું ઈંધણ બચશે, પેટ્રોલ બચશે અને આ ફાયદો થશે તે મોટી ગુલબાંગો આપતી કંપનીઓ. કંપનીઓનો દાવો છે કે અમારું જે આ પ્રોડક્ટ છે એ એકદમ સુરક્ષિત છે, આ સુરક્ષિત પ્રોડક્ટ વાપરો અને લોકો લલચાતા હોય છે. જાહેર ખબરોનો મારા વચ્ચે લોકોને ક્યાંક ને ક્યાંક ઈંધણ બળતણમાં ફાયદાની પણ વાત હોય છે. ત્યારે આપણી સાથે આવા જ એક જે માલિક છે તે જોડાયા છે કે જેઓએ જોય કંપનીનું એક મોપેટ લીધું હતું.
હાજી સાહેબ.
શું કિંમત હતી અને કંપનીનો કેવો દાવો હતો?
સાહેબ, આજથી દોઢ વર્ષ પહેલાં આ મોપેડ મેં છોતેર હજારમાં ખરીદ્યું હતું અને તેમનો દાવો હતો કે એકદમ સુરક્ષિત છે અને ટીનેજર એજ માટે કરીને આ બનાવેલી વસ્તુ છે, જે પાંત્રીસથી વધારે સ્પીડે ચાલે નહીં અને બેટરી બી એની ફૂલ સેફ્ટીવાળી છે અને ત્રણ વર્ષની બેટરીની વોરંટી આપેલી હતી. અને એમને કહેલું હતું કે બેથી અઢી કલાકમાં બેટરી ચાર્જ ફૂલ થઈ જશે. અમે છતાં બી બેટરી નીકાળી અને સાંજના સમયે ઠંડુ વાતાવરણ ત્યારે જ બેટરી ચાર્જ કરતા હતા. અને મારી બેબલીને ગઈકાલે સ્પોર્ટ્સ ક્લબ રમવા જવાનું હતું, એના માટે કરીને એને બેટરી ગાડીમાં લગાવી અને ગાડી ચાલુ કરવાની કોશિશ કરી, પણ એને ગાડી ચાલુ થઈ નહીં. ભગવાનના સદનસીબે એને બેટરી પાછી નીકાળી અને ઘરની ગેલેરીમાં મૂકી દીધી અને થોડીક જ વારમાં બેથી પાંચ મિનિટમાં એ બેટરી મોટા ધડાકા સાથે બ્લાસ્ટ થઈ ગઈ. મારી નમ્ર નિવેદન છે કે આવી દરેક કંપનીઓ પ્રત્યે કડક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને એમની આરએનડી ટીમ એની પ્રોપર તરીકે જાંચ કરી અને માર્કેટના અંદર આવા વ્હીકલ લોન્ચ કરે, જેથી કોઈ બી પ્રકારનું મોટી જાનહાનિ, મોટું નુકસાન ટાળી શકાય.
જ્યારે આ પ્રકારની પ્રોડક્ટો બનતી હોય છે ત્યારે આ ઇલેક્ટ્રિક ઉપકરણો ખરેખર શું કોઈ જીવને જોખમ થાય અને જે જે ચલાવે છે આ બાઇકો તેઓના સુરક્ષા લગતી બાબતોનું કઈ એજન્સી અથવા સરકાર વતી શું કોઈ ધ્યાન અપાય છે કે નહીં, અથવા અપાય છે તો શું કરા આવા આ પ્રકારના બનાવો બનતા હોય છે, સવાલો ઉઠવા પામી રહ્યા છે. બોમ્બ બ્લાસ્ટ થયો, જી હા, બોમ્બ બ્લાસ્ટ થયો, તે પ્રકારની બેટરીનો ધડાકો, બજરંગનગરની આ ઘટના, ડીસા બનાસકાંઠા પ્લેસ ગુજરાત. અને જોય કંપની પર સવાલો ઉઠવા પામ્યા છે. જોય કંપની જ નહીં માત્ર ઇલેક્ટ્રિક બાઇકો બનાવતી, ઉત્પાદિત કરતી તમામ કંપનીઓ માટે આ લાલબત્તી સમાન કિસ્સો છે અને ખરીદનાર ગ્રાહકો માટે સૌથી મોટું જોખમ કહી શકાય. જોય કંપનીનો આ બેટરી, જો કદાચ આ બેટરી ચાર્જિંગમાં હોત, પરંતુ માની શકાય કે કદાચ એ બાળકી આ બેટરી લગાવી અને મોટરસાઇકલ, આ મોપેડ ચલાવી જો જતી હોત તો ચોક્કસથી બાળકીએ પણ પોતાનું ધડાકાભેર થયેલા આ બ્લાસ્ટમાં જીવ ગુમાવવો પડોત. સવાલો ઉઠવા પામી રહ્યા છે ત્યારે સરકારે આ પ્રકારની ઇલેક્ટ્રિક પ્રોડક્ટ બનાવતી કંપનીઓ મોનિટરિંગ કરી, થર્ડ પાર્ટી મોનિટરિંગ ખાસ કરવું પડશે કે શું તેઓની પ્રોડક્ટ કેટલા પ્રકારની સુરક્ષિત છે. ડીસાનો થયેલો આ બ્લાસ્ટ ઘણું બધું કહી જાય છે. સરકારે અને ગ્રાહકોએ ચેતવાની જરૂર છે. Naresh Parmar, today Gujarati news. ગુજરાતના બનાસકાંઠાના ડીસામાં એક ઈ બાઇક જોય કંપનીમાં જ્યારે ગ્રાહક બેટરીને ચાર્જ કરતો હોય છે તેવા સમયે તેના ઘરમાં જાણે બોમ્બ બ્લાસ્ટ થયો તે પ્રકારે ધડાકો થાય છે. ચોતરફ નાસભાગ અને હવામાં આગના ગોટે ગોટા. આ ઘટના ઘટી છે ડીસાના બજરંગનગરમાં અને બેટરી બ્લાસ્ટ થઈ છે તેવા સમયે કે જ્યારે આ ઈ બાઇક ચલાવનાર જે માલિક હતા તેઓની દીકરી સ્પોર્ટ ક્લબ ખાતે જઈ રહ્યા હતા. જોકે તે દરમિયાન તેઓએ સૌપ્રથમ બેટરી ચાર્જિંગમાં કરવા મૂકી હતી. નસીબ જો કે આજ જે ઈશ્વરીય વરદાન કહી શકાય તે પ્રમાણે એ વખતે તેઓ જે બાઇક હતું તે તેનાથી દૂર હતા અને બાઇકની જે બેટરી હતી તે ચાર્જિંગમાં હતી. ઘરમાં જ ગેલેરીમાં આ બેટરી બેટરી તે બાદ ધડાકાભેર ફૂટી હતી અને અફરાતફરી બાદ ખાસ કરીને આગ પર સ્થાનિકોએ કાબુ મેળવ્યો છે. આ ઘટના ઘણી સૂચક છે. ઈ બાઇકનો ઉપયોગ ખાસ કરીને પ્રદૂષણના એક સંભવિત ઉકેલમાંનો એક છે. પેટ્રોલ અને ડીઝલ વાહનોમાં વધુ સારા વિકલ્પ એવા ઇલેક્ટ્રિક વાહનો જ્યારે પ્રદૂષણની અસરનો સામનો કરવાની અને તેના મોટા પ્રમાણમાં ઓછી કરવાની વાત આવે ત્યારે ઘણા ઉપયોગી નીવડી શકે છે. જોકે બાઇકમાં કદાપી સમસ્યા ન ઉદ્ભવે તેમ શક્ય નથી. ઈ બાઇકમાં આગ લાગવા જેવી ઘટનાઓને કારણે બાઇક આ પ્રકારના જે બાઇકો છે તેની સુરક્ષા પર સવાલ ઉઠવા પામ્યા છે. ત્યારે ઈ બાઇકમાં આગ કેમ લાગે છે તેનું મુખ્ય કારણ છે બેટરીમાં જ્યારે આગ લાગે છે ત્યારે મુખ્ય કારણમાં ટુડે ગુજરાતી ન્યૂઝે સંશોધન કર્યું છે તેમાં લિથિયમ આયન બેટરી અથવા લી આયન તરીકે વધુ જાણીતી બેટરી તે આજે ઉપયોગમાં લેવામાં આવતી બેટરીનો આ સૌથી સામાન્ય બેટરી પ્રકારમાંની એક છે. જેવા આ બેટરીનો ઉપયોગ મોબાઈલ ફોન અને લેપટોપ જેવા લગભગ તમામ ઇલેક્ટ્રોનિક ઉપકરણોમાં કરવામાં આવે છે. લી આયન બેટરી તેમની ટકાઉ અને ઉચ્ચ ક્ષમતા અને લાઈફ લાઈફ જે સાયકલ છે, લાંબી લાઈફ સાયકલને કારણે પસંદ કરવામાં આવે છે. જોકે ઊંચા તાપમાનની સ્થિતિમાં તેમાં સમસ્યાઓ ઉદ્ભવતી હોવાનું પણ જાણવા મળ્યું છે. લી આયન બેટરીમાં એક લિક્વિડનો જે એક પ્રકારનો ઇલેક્ટ્રોનિક ફ્લુઇડ છે તેનો ઉપયોગ થાય છે. તેની અત્યંત જ્વલનશીલ પ્રકૃતિને કારણે આ પ્રવાહી ઊંચા તાપમાનમાં વ્યાજ પામે છે, જે બેટરીના આયુષ્ય પર અસર કરે છે. આને કારણે બેટરીમાં આગ લાગવાની સંભાવના પણ વધી જાય છે.
અને આને કારણે જ બેટરીમાં આગ લાગવાની સંભાવના પણ મોટો એક ખુલાસો થયો છે. અને ખાસ કરીને બેટરીમાં આ પ્રકારની જે બેટરીઓ ઇલેક્ટ્રિક બાઇકમાં વપરાય છે તેમાં સમસ્યાઓના કારણે ઈ બાઇક્સમાં આગ લાગવાના પાછળના આ મુખ્ય કારણ તરીકે તેને વર્ણવવામાં આવે છે. આ ડીસાની જે ઘટના છે એ ક્યાંક ને ક્યાંક આ જે આગ લાગી છે, જોય કંપનીનું બાઇક છે અને ટુડે ગુજરાતી ન્યૂઝે ગ્રાઉન્ડ રિપોર્ટ કર્યો છે. આ પ્રકારના અકસ્માતોમાં ખરેખર શું કાળજી લેવી જોઈએ, શું છે આખી ઘટના, જેના માલિક હૃદય કંપાવતી આ ઘટના છે, જોકે જાનહાનિ ટળી છે એ ઈશ્વરનો સંકેત છે. શું કહી રહ્યા છે માલિક, આવો જોઈએ. સુવિધા ક્યાંક દુવિધા બનતી હોય છે. જૂના સમયમાં દાયકાઓ પહેલાં ચેતક અને તે પ્રકારના સ્કૂટરો હતા, એક્સિલેટર મારો અને સ્કૂટર ભાગતા હતા, નાની બેટરી હતી, જોખમ ઓછું હતું, જોકે સુવિધા ઓછી હતી. યુગ બદલાયો, સંસાધનો બદલાયા, ટેકનોલોજી આવી છે અને તે રીતે હવે ઇલેક્ટ્રોનિક સ્કૂટરો આવ્યા છે. જોય કંપનીનું સ્કૂટર આપ જોઈ રહ્યા છો, મારા કેમેરામેન બતાવી રહ્યા છે. આ ભડકે બળ્યું છે તેઓનું જે ઉપકરણ એટલે કે બેટરી હતી. ઇલેક્ટ્રોનિક બાઇક એટલે કે તમારું ઈંધણ બચશે, પેટ્રોલ બચશે અને આ ફાયદો થશે તે મોટી ગુલબાંગો આપતી કંપનીઓ. કંપનીઓનો દાવો છે કે અમારું જે આ પ્રોડક્ટ છે એ એકદમ સુરક્ષિત છે, આ સુરક્ષિત પ્રોડક્ટ વાપરો અને લોકો લલચાતા હોય છે. જાહેર ખબરોનો મારા વચ્ચે લોકોને ક્યાંક ને ક્યાંક ઈંધણ બળતણમાં ફાયદાની પણ વાત હોય છે. ત્યારે આપણી સાથે આવા જ એક જે માલિક છે તે જોડાયા છે કે જેઓએ જોય કંપનીનું એક મોપેટ લીધું હતું.
હાજી સાહેબ.
શું કિંમત હતી અને કંપનીનો કેવો દાવો હતો?
સાહેબ, આજથી દોઢ વર્ષ પહેલાં આ મોપેડ મેં છોતેર હજારમાં ખરીદ્યું હતું અને તેમનો દાવો હતો કે એકદમ સુરક્ષિત છે અને ટીનેજર એજ માટે કરીને આ બનાવેલી વસ્તુ છે, જે પાંત્રીસથી વધારે સ્પીડે ચાલે નહીં અને બેટરી બી એની ફૂલ સેફ્ટીવાળી છે અને ત્રણ વર્ષની બેટરીની વોરંટી આપેલી હતી. અને એમને કહેલું હતું કે બેથી અઢી કલાકમાં બેટરી ચાર્જ ફૂલ થઈ જશે. અમે છતાં બી બેટરી નીકાળી અને સાંજના સમયે ઠંડુ વાતાવરણ ત્યારે જ બેટરી ચાર્જ કરતા હતા. અને મારી બેબલીને ગઈકાલે સ્પોર્ટ્સ ક્લબ રમવા જવાનું હતું, એના માટે કરીને એને બેટરી ગાડીમાં લગાવી અને ગાડી ચાલુ કરવાની કોશિશ કરી, પણ એને ગાડી ચાલુ થઈ નહીં. ભગવાનના સદનસીબે એને બેટરી પાછી નીકાળી અને ઘરની ગેલેરીમાં મૂકી દીધી અને થોડીક જ વારમાં બેથી પાંચ મિનિટમાં એ બેટરી મોટા ધડાકા સાથે બ્લાસ્ટ થઈ ગઈ. મારી નમ્ર નિવેદન છે કે આવી દરેક કંપનીઓ પ્રત્યે કડક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને એમની આરએનડી ટીમ એની પ્રોપર તરીકે જાંચ કરી અને માર્કેટના અંદર આવા વ્હીકલ લોન્ચ કરે, જેથી કોઈ બી પ્રકારનું મોટી જાનહાનિ, મોટું નુકસાન ટાળી શકાય.
જ્યારે આ પ્રકારની પ્રોડક્ટો બનતી હોય છે ત્યારે આ ઇલેક્ટ્રિક ઉપકરણો ખરેખર શું કોઈ જીવને જોખમ થાય અને જે જે ચલાવે છે આ બાઇકો તેઓના સુરક્ષા લગતી બાબતોનું કઈ એજન્સી અથવા સરકાર વતી શું કોઈ ધ્યાન અપાય છે કે નહીં, અથવા અપાય છે તો શું કરા આવા આ પ્રકારના બનાવો બનતા હોય છે? સવાલો ઉઠવા પામી રહ્યા છે. બોમ્બ બ્લાસ્ટ થયો, જી હા, બોમ્બ બ્લાસ્ટ થયો તે પ્રકારની બેટરીનો ધડાકો. બજરંગનગરની આ ઘટના, ડીસા બનાસકાંઠા પ્લેસ ગુજરાત. અને જોય કંપની પર સવાલો ઉઠવા પામ્યા છે. જોય કંપની જ નહીં, માત્ર ઇલેક્ટ્રિક બાઇકો બનાવતી, ઉત્પાદિત કરતી તમામ કંપનીઓ માટે આ લાલબત્તી સમાન કિસ્સો છે અને ખરીદનાર ગ્રાહકો માટે સૌથી મોટું જોખમ કહી શકાય. જોય કંપનીનો આ બેટરી, જો કદાચ આ બેટરી ચાર્જિંગમાં હોત, પરંતુ માની શકાય કે કદાચ એ બાળકી આ બેટરી લગાવી અને મોટરસાઇકલ, આ મોપેડ ચલાવી જો જતી હોત તો ચોક્કસથી બાળકીએ પણ પોતાનું ધડાકાભેર થયેલા આ બ્લાસ્ટમાં જીવ ગુમાવવો પડોત. સવાલો ઉઠવા પામી રહ્યા છે. ત્યારે સરકારે આ પ્રકારની ઇલેક્ટ્રિક પ્રોડક્ટ બનાવતી કંપનીઓ મોનિટરિંગ કરી, થર્ડ પાર્ટી મોનિટરિંગ ખાસ કરવું પડશે કે શું તેઓની પ્રોડક્ટ કેટલા પ્રકારની સુરક્ષિત છે. ડીસાનો થયેલો આ બ્લાસ્ટ ઘણું બધું કહી જાય છે. સરકારે અને ગ્રાહકોએ ચેતવાની જરૂર છે. Naresh Parmar, today Gujarati news.